સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે લાખોના એમડી ડ્રગ્સ સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે એક ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયો હતો. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમનો No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સૈયદપુરા માર્કેટ ખાતે આવેલ સુરત મનપાના પે એન્ડ યુઝ ટોયલેટના પહેલા માળે આવેલ પેસેજમાંથી આરોપી અરબાઝ ઉર્ફે 52 શેખને ઝડપી પાડ્યો છે અને તેની પાસેથી 5,10,000થી વધુની કિંમતનો એમડી ડ્રગ્સનો જથ્થો તથા મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત 5,61,000થી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે આરોપી આદિલ મસાલા ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.
ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની મુહિમ હેઠળ, ઝીરો ટોલરન્સ નીતિ હેઠળ, મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસાર ગતરોજ સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે. એમાં એક અરબાઝ ઉર્ફે ફાઈવ ઇસ્માઇલ શેખ, જે ડ્રગ્સનું વેચાણ કરે છે, એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં દરોડો પાડી અને 51.040 ગ્રામ ડ્રગ્સ, કુલ કિંમત 5,10,400 રૂપિયાનું પકડી પાડેલ છે. જેમાં એક આરોપી અરબાઝ ઉર્ફે ફાઈવ ઇસ્માઇલ શેખ, તંતાવાડ લાલગેટનો રહેવાસી છે, એને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાઈ ચૂકેલો છે, 7.40 ગ્રામ એમડીના ગુનામાં. એનો ગુનાહિત ઇતિહાસ છે અને આગળની તપાસ લાલગેટ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે અને ત્યાં તપાસ ચાલુ છે.
આરોપી ડ્રગ્સ
આરોપી 10 ધોરણ પાસ છે અને એની પાસે કોઈ કામ ધંધો નહોતો, એટલે 31st ડિસેમ્બરની અનુસંધાને એ ડ્રગ્સ વેચી અને જે પૈસા મળે એમાંથી મોજ મજા કરવાની ગણતરીના આધાર પર એને ડ્રગ્સ વેચવાનું ચાલુ કરેલ અને બહારથી લાવી અને વેચે છે. આગળ ક્યાંથી લાવે છે એની તપાસ ચાલુ છે લાલગેટ પોલીસ સ્ટેશન.
સુરતમાં કોને?
સુરતમાં જે એને ગ્રાહક મળે એ વેચી અને પૈસા લેવાની વાત હતી 31st December અનુસંધાને.
કોઈ એટલે સાહેબ, રેવ પાર્ટી થવાની એમાં સાહેબ નહીં કરવાનું?
ના, એવું કઈ અત્યારે એવું કઈ ધ્યાનમાં આવે નહીં.
લોકલમાં.
Bureau report, Janadesh News, Surat.